જે બંધારણમાં આપણને આમુખ જે કીધું છે ને, એ જ પ્રિએમ્બલ છે. પ્રિએમ્બલ એટલે આ પ્રસ્તાવના તરીકે આપણે એને ઓળખી શકીએ દરેક પુસ્તક. આવો છોકરાઓ, કેમ છો? મજામાં?
મજામાં સાહેબ.
કેવી ચાલે તૈયારી?
બસ જોરદાર.
કેમ છોકરા, તું મૂંઝાઈ ગયો છે?
જો ને સાહેબ, આ ભરતી બોર્ડે તારીખ ડિક્લેર કરી દીધી છે. મારે એકેડમી જોઈન કરવી છે, પણ ફી પોસાય એમ નથી.
એકેડમીની ફી નથી પોસાય?
નહીં.
તો એમાં ચિંતા થોડી કાંડા કરવાની છે. GCA હમણાં 2 દિવસ પહેલા લોન્ચ કરી એક બેચ, ખબર છે?
નહીં.
નથી ખબર?
ના.
જે પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરે છે, પીએસઆઈની તૈયારી કરે છે, આપણે એક સરસ મજાની સુદર્શન બેચ લોન્ચ કરી છે. અને આ સુદર્શન બેચની અંદર તમામે તમામ વિષયો છે, એના તમામ ટોપિક ઇન ડેપ્થમાં એવા ડિટેલમાં ભણાવ્યા છે કે તમારી પરીક્ષા આવશે ત્યાં સુધી તમે સરળતાથી આખા કોર્સને થ્રુ આઉટ એક લેવલવાળો તૈયાર કરી શકશો. અને ફીની ચિંતાય નથી, કારણ કે ફી છે 1111 રૂપિયા ખાલી, એટલા જ પોહાય ને.
પોલીસ કોન્સ્ટેબલ 1111.
પોલીસ કોન્સ્ટેબલના ખાલી 1111માં આખો પોલીસ કોન્સ્ટેબલ જે કાંઈ આવે ને તમામે તમામ વસ્તુ એમાં આપી છે. જીસીઈઆરટી, એનસીઈઆરટીથી લઈને તમામ બાબતો એમાં સમાવી લીધી છે. એટલે સરસ મજાની ગભરાયા વગર, ચિંતા કર્યા વગર તૈયારી એક લેવલની કરવી હોય તો કરી શકશો, રાઈટ? અને જે તમને પરીક્ષાની તારીખ આપી છે ને, ત્યાં સુધી તૈયારી કરો ને, રોજ ખાલી 5-6 કલાક વિડીયો જોવો ને બાકીના ટાઈમમાં રિવિઝન કરો ને, તો એક મહિનો વધશે એટલો ટાઈમ છે. એટલે સરસ તૈયારી કરો, ચિંતા નથી કરવાની. આવું તેલિયું મોઢું લઈને નહીં ફરવાનું. સરસ મજા ખાખીનો યોદ્ધા છે ભલામણા, હિંમત નહીં હારવાની, જોરદાર તૈયારી કરો, મૂંઝાતાની. એપ્લિકેશન કઈ ડાઉનલોડ કરવાની?
GCA the Khakee.
હા, GCA the Khakee factory download કરો એટલે તૈયારી થશે. Okay.
Thank you, thank you સાહેબ.
આવજો.
હા.
તો એ આમુખની જે વાત કરતા હતા ને આપણે, એ ક્યાં?